તો જય માતાજી મિત્રો. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે ફાગવેલ અને મિત્રો, ગોળા પૂનમ નજીક આવી રહી છે. તો મિત્રો, I hope તમે બધા મજામાં જ હશો. તો મિત્રો, આ આપણો બ્લોગ પૂરો જોજો અને મિત્રો, તમને ભાથીજી મહારાજના દર્શન કરાવીએ અને મિત્રો, ગોળા પૂનમની તૈયારી થઈ છે એ બધું તમને બતાવીએ. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી.
શરણાગત સોંપે નહીં એવી રાજપૂતોની રીત, મરે પણ મૂકે નહીં એવા ખત્રી વટ ખચિત. સિંધુ રાગ સોહામણો સુરમય હરખ ન માય, શિર પડે અને ધડ લળે એવા વધામણા વૈકુંઠ જાય. એવા બે વીર ગામડે ગામડે પૂજાય. તો મિત્રો, એક છે સુરવીર ભાથીજી મહારાજ અને એક છે સોલંકી વંશરાજ દાદા. તો મિત્રો, આ બે વીર એવા હતા કે ગાયોની વારે પોતાનું બલિદાન આપ્યું, જેમના સર કપાયા અને ધડ લડ્યા એવા બે વીર આપણા ગુજરાતમાં પાક્યા હતા. અને મિત્રો, સ્ત્રી અને ગાય અને નાગની રક્ષા કરવાનું આ બે વીરે એક વચન લીધેલું હતું. તો મિત્રો, આ બે વીર ગાયની રક્ષા કરતાં કરતાં પોતાનું બલિદાન આપ્યું. તો મિત્રો, એક એવા ભાથીજી મહારાજ, જ્યાં ફાગવેલ ગામમાં મંદિર આવેલું છે. મિત્રો, ફાગવેલ ગામના ભાથીજી મહારાજ અને એમની રણભૂમિ પણ તમને બતાવીએ. તો મિત્રો, ભાથીજી મહારાજની આપણે દર્શન કરી લઈએ, ભાથીજી મહારાજના દર્શન કરી લઈએ અને મિત્રો, તમને એમનો ઇતિહાસ જણાવીએ. તો મિત્રો, ભાથીજી મહારાજના દર્શન કરી લીધા હોય તો એમના થોડા ઇતિહાસની વાત કરીએ. તો મિત્રો, ભાથીજી મહારાજ નાના હતા તાંડા જ નાગદેવતાની સેવા કરતા હતા અને નાગદેવને વચન આપ્યું હતું કે ગમે તે થાય હું તમારી રક્ષા કરે. તો મિત્રો, ભાથીજી મહારાજ સાથે એવું થયું હતું કે ભાથીજી મહારાજ અઢાર વર્ષના થયા અને ભાથીજી મહારાજને કંકુબાનું કંકુબાનું સગપણ આવ્યું. અને મિત્રો, ભાથીજી મહારાજે લગ્ન કરવાનું તો ના કરતા હતા, પણ એમના પિતાજીના લીધે ભાથીજી મહારાજે તો હા પાડી દીધી. અને મિત્રો, ભાથીજી મહારાજે જાન લઈને દુધાતલ ગામે પહોંચ્યા અને આતરસુંબાના સંધ્યા આવીને ખાખરિયા વનમાં ભાથીજી મહારાજની ગાયો પાછી વાળી. તો મિત્રો, ખાખરિયા વનમાં ગાયો પાછી વાળી તે ગોવાળીઓ દુધાતલ જઈને ભાથીજી મહારાજને કહે, ભાથીજી મહારાજ, ભાથીજી મહારાજ, આપણી તો આતરસુંબાના સંધિએ ગાયો લઈ ગયા. તો ભાથીજી મહારાજે તો ત્રીજો ફેરો ફરતા અને ચોથો ફેરો ફરતા ફરતા તો ભાથીજી મહારાજને એમ થયું કે મારે ફેરા નથી ફર, હું આજે લગ્ન કરી લે તો મારું ક્ષત્રિયપણું લજાય. તો ભાથીજી મહારાજ તો વરમાળા તોડીને ઘોડે સવાર થઈને નીકળી પડ્યા ફાગવેલ તરફ. તો મિત્રો, ફાગવેલ ખાખરિયા વનમાં આવીને ભાથીજી મહારાજે તો ગાયો પાછી વાળીને ભાથીજી મહારાજે ધીંગાણા ખેલી નાખ્યા. તો મિત્રો, ભાથીજી મહારાજે સંધિઓને માર્યા, બધા સંધિઓને મારી નાખ્યા હતા. કોણીયો સંધિની વાત કરીએ તો મિત્રો, કોણીયો સંધિ પાછળથી ભાથીજીને વાર કરીને એમનું મસ્તક કાપી નાખ્યું, તોય ભાથીજી મસ્તક કપાયું તોય દલ લડ્યું. એવા વીર ભાથીજી મહારાજની અમરભૂમિના પણ તમને દર્શન કરાવીએ.
તો જય માતાજી મિત્રો, આજે આપણે આવી ગયા છે ખાખરિયાવન અને ખાખરિયાવનની અમરભૂમિના તમને દર્શન કરાવીએ અને જ્યાં ભાથીજી મહારાજે ગાયોની વારે વીર ગતિ પામ્યા હતા તે જગ્યાની પણ તમને દર્શન કરાવીએ અને રોજ ભાથીજી મહારાજ નાગદાદાને દૂધ પીવડાવતા એ જગ્યા પણ તમને બતાવીએ. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, અમરભૂમિના દર્શન કરાવીએ.
તો મિત્રો, ભાથીજીની અમરભૂમિ પર આપણે પહોંચી ગયા છે. તો ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક કરવાનું ના ભૂલતા મિત્રો.
તો મિત્રો, તમને આ ભાથીજી મહારાજનું મસ્તક કપાયું અને ધર લડ્યું એ જગ્યા પર આવી ગયા છે. અને મિત્રો, જ્યાં ભાથીજી મહારાજના લોહીના ચાટા ઉડ્યા હતા તે ખાખરો પણ તમને બતાવીએ. તો મિત્રો જુઓ, આ ખાખરા હજી પણ અમુક અમુક લાલ પાના આવે છે જ્યાં ભાથીજી મહારાજના લોહીના ચાટા ઉડ્યા હતા. અને મિત્રો, ભાથીજી મહારાજે જ્યાં યુદ્ધ કર્યું હતું એ આજ ભૂમિ છે મિત્રો. અને જોઈ શકો છો મિત્રો આ જગ્યા. ખાખરિયા વન આવીને તમને એમ થશે કે સાક્ષાત ભાથીજી મહારાજે દર્શન આપ્યા. તો મિત્રો, ભાથીજી મહારાજ જ્યાં રોજ ભાથીજી મહારાજ નાગ દેવતાને દૂધ પીવડાવતા એ જગ્યા તમને બતાવીએ. તો તમે જોઈ શકો છો મિત્રો, આ નાનું એક મંદિર છે, ત્યાં નાગ દેવતા પ્રગટ થતા રોજે અને ભાથીજી મહારાજ દૂધ પીવડાવતા હતા. તો મિત્રો, આ એ જગ્યા છે જ્યાં ભાથીજી મહારાજ વીરગતિ પામ્યા હતા. અને મિત્રો, તમને અંદર ઘણી ઘણી મૂર્તિઓ બતાવીએ મિત્રો, અને તમે દર્શન કરો મિત્રો ભાથીજી મહારાજનું મસ્તક જ્યાં હતું તે જગ્યાના. અને મિત્રો, તમે નવા હોય તો ભાથીજી મહારાજનું મંદિર ના જોયું હોય તો મિત્રો અવશ્ય ભાથીજી મહારાજના દર્શન કરવા આવજો મિત્રો. અને મિત્રો, અહીંયા આવીને તમને એમ થશે કે હા, ખરેખર એક શૂરવીર ધરતી પર પગ મૂક્યો. તો મિત્રો, તમને આગળ મંદિર બતાવીએ જ્યાં ભાથીજી મહારાજનું મસ્તક કપાયું હતું. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવવાનું તો ના ભૂલતા અને લાઇક જરૂરથી કરજો, એક કોમેન્ટ કરીને જજો. જય ભાથીજી મહારાજ. મિત્રો, આ ગોળા પૂનમ આવે છે તો ગોળા એટલા બધા ભેગા થશે મિત્રો અહીંયા અત્યારે. તો ગોળા પૂનમ ચોથી તારીખ ચાર અગિયારમાં મહિનાની ચોથી તારીખે છે. તો મિત્રો, આવવાનું ના ભૂલતા, ગોળા પૂનમને દાડે દર્શન કરવા આવજો ભાથીજી મહારાજના. તો મિત્રો, એક કોમેન્ટ કરી દેજો નાની મોટી. જો ખાખરિયા વન અમરભૂમિ પર આપણે આવી ગયા જ્યાં ભાથીજી મહારાજનું મસ્તક પડ્યું હતું. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને લાસ્ટ સુધી વિડીયો જોજો અને લાસ્ટમાં કોમેન્ટ કરજો કે વિડીયો કેવો લાગ્યો. આ એક ખાખરિયા વનનું બજાર છે મિત્રો, અને તમને જ્યાં ભાથીજી મહારાજ અત્યારે પણ દર્શન આપે છે તે કૂવો લઈને જઈએ જ્યાં ભાથીજી મહારાજ નાગના સ્વરૂપમાં લોકોને દર્શન આપે છે અને લોકોની માનતાઓ પૂરી થાય છે. તો મિત્રો, તમે અંદર જોઈ શકો છો, આ જ કૂવો છે જ્યાં ભાથીજી મહારાજ દર્શન આપે છે. મિત્રો, એક નાગના રૂપે દર્શન આપે છે. પંદરસો અડતાલીસની સાલમાં ભાથીજી મહારાજ હતા ત્યારનો આ નાગ દેખાય છે મિત્રો, એટલા માટે ભાથીજી મહારાજનો અવતાર જ ગણાય છે આને. તો મિત્રો, તમે જોઈ શકો છો, અંદર જુઓ અને તમને નાગ દેખાય તો જય નાગ દેવતા કોમેન્ટ કરીને પણ જજો.
મિત્રો, પૂરો વિડીયો જોઈ લીધો હોય તો જય નાગ દેવતાની કોમેન્ટ તો જરૂરથી કરજો મિત્રો. તો મળીએ બીજા વિડીયોમાં.